તો મિત્રો, જય માતાજી. તો મિત્રો, તલમાં દવા છાંટવાનું ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ છે ખાતર મિત્રો, તલ વધવા માટેનું છે. આ તલ વધવામાં સ્પીડ કરે છે. તો મિત્રો, મેં બનાવી લીધું છે 10 પંપનું પાવડર ખાતર. તો મિત્રો, આ છે ખાતર 10 પંપનું બનાવ્યું છે અને એક પંપમાં એક ડબલું નાખી દેવાનું છે. અને બીજું મિત્રો, આ રેનો છે, એ મચ્છી માટેની છે. આ રેનો દવા છે, જે એનાથી મચ્છી મરી જાય છે. તો મિત્રો, હવે બંને દવા, ખાતર અને દવા નખાઈ ગઈ છે. હવે પંપ ભરી લેવાનો છે. તો મિત્રો, પંપ ભરાઈ ગયો છે. હવે તે હવે આપણે જવાનું છે છંટકાવ કરવાનો. તો મિત્રો, તલમાં છંટકાવ કરવા માટે હવે જઈએ આપણે. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો મિત્રો, જેથી કરીને તમને અમને બી સપોર્ટ મળે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અમારા વિડીયો પર. તો મિત્રો, તલમાં છંટકાવ કરવા માટે જઈએ છીએ આપણે. તો મિત્રો, તલ પીળા પડવા માંડ્યા છે ને તલ વધતા નથી, તો એના માટે આપણે ખાતરનો છંટકાવ કરવાનો છે. તો મિત્રો, આવા તલ છે એમાં અમુક અમુક પીળા પડી ગયા છે અને વધવામાં સ્પીડ નથી કરતા, તો વધવા માટેનું ખાતર છાંટીએ છીએ, છંટકાવ કરીએ છીએ. તો મિત્રો, જોઈએ આપણે આ ખાતર છાંટવાથી કેટલો તલને ફાયદો થાય છે. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. મિત્રો, અમે રોજે આવા વિડીયો બનાવતા રહીશું નવા નવા. બધા મિત્રોને જય માતાજી. અમારી ચેનલનું નામ છે Pinka Ashvin Pargi. તો મિત્રો, અમને સપોર્ટ કરજો. તો મિત્રો, આવા જ થયા છે તલ. તલમાં આ વખતે ખબર નહીં સુકારો બહુ આવે છે. દર વર્ષે કરતાં આ વર્ષે ગઈ સાલ કરતાં નબળા તલ છે. ગઈ સાલ મેં 25 વીઘાના વાવ્યા હતા, ઉતારો સારો આવ્યો હતો. તો આ વખતે તો મિત્રો એવું લાગતું નથી, ગઈ સાલ જેવા તલ નથી. આ વખતે તલ બહુ નબળા છે, સુકારો બહુ નડે છે. તો ખેડૂત મિત્રો, અમને સપોર્ટ કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.